મિત્રો, 10 ઓક્ટોબર 2025ના રોજ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એક મૂવી આવી હતી. મૂવીનું નામ હતું લાલો કૃષ્ણ સદા સહાયતે. મૂવી શરૂઆતની વાત કરું તો કંઈ ખાસ એટલું બધી વાયરલ નથી થઈ, પણ જે લોકોએ પણ મૂવી જોઈ હોય, ચાહે એ 5 હોય, 10 હોય, 15 હોય કે 25 લોકોએ જોઈ હોય, મૂવી જોયા પછી લોકોને એક જ વાત કહી કે આ પ્રકારની મૂવી વારે ઘડીએ બનતી રહેવી જોઈએ. તો એવું તો શું ખાસ વાત છે આ મૂવીમાં? દોસ્તો, તમે જોઈ રહ્યા છો Filmi Gujarati અને તમારી માટે અમે આજે લઈને આવી ચૂક્યા છે લાલો મૂવી, એનું રિવ્યુ. લાલો મૂવીની વાત કરી દઉં તો દોસ્તો, અહીંયા એકદમ સિમ્પલ કહાની છે, પણ અત્યાર સુધી મેં જેટલી પણ મૂવી જોઈ છે ને એમાં હું ખાસ કરીને વાત કરું ના તો લાલો મૂવીનું મને બેકગ્રાઉન્ડ મ્યુઝિક બહુ જ દમદાર લાગ્યું. પાછળ જે બેકગ્રાઉન્ડમાં વાંસળી વાગે છે, પછી સાથે સાથે જે સોંગ્સ આવે છે એ બહુ ગજબ છે. અને જેને પણ એક્ટિંગ કરી છે, હું સ્પેશિયલી વાત કરું તો રીવા રચ, શ્રુહદ ગોસ્વામી અને કરણ જોશી, આ ત્રણ કિરદારે લાજવાબ આમાં કામ કર્યું છે. હવે લાલો મૂવી કેવું છે ભાઈ? લાલો એટલે લાલો. હું આવું એટલા માટે કહું છું કે લાલો જે છે એ કોમન મેન પણ છે અને લાલો જે છે એ ભગવાન કૃષ્ણ પણ છે. આ મૂવી તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. અગર તમે મૂવી નથી જોઈ તો હું તમને જરા સ્ટોરીની થોડી હિન્ટ આપી દઉં છું. આપણો જે લાલો છે એ રિક્ષા ચલાવે છે, છગડો આવે છે ને ગામડામાં ચાલે એવો છગડો ચલાવે છે. જુનાગઢમાં જે પર્યટકો આવે, પેસેન્જરો આવે, એમને ફરાવે છે. હવે થાય છે કેવું કે જિંદગી તો એકદમ મસ્ત ચાલે છે, પણ અહીંયા એક સમય એવો આવે છે કે લાલાની જે દીકરી હોય છે તેનું એક્સિડન્ટ થઈ જાય છે, અકસ્માત થઈ જાય છે. હવે રિસેન્ટલી શું થાય છે કે ખૂબ પૈસાની જરૂર પડે છે ઓપરેશન માટે, તો પૈસા વ્યાજે લેવામાં આવે છે. વ્યાજે પૈસા તો લેવામાં આવે છે, પણ સાથે સાથે લાલો ગલત સંગતમાં પડી જાય છે. કહીએ છીએ ને કે જેવી સંગત તેવી રંગત. અહીંયા ગાડી ફીટ બેઠે છે, તમને એ પણ સારી રીતે દેખાડવામાં આવ્યું છે. લાલો ઘણા સંગતમાં પડી જાય છે અને ઊંધા રવાડે ચડી જાય છે. ઘરમાં પણ કંગાસ મચેલો જ રહે છે. હવે લવ મેરેજ કર્યા છે, પ્રેમ વિવાહ કર્યા છે, તો ફેમિલી સપોર્ટ તો નાના બરાબર જ હોય, આપણે તો રિયલ લાઈફમાં જોઈએ જ છીએ. તો અહીંયા પણ એવું જ થાય છે કે છોકરીના ફેમિલીવાળા હોય કે છોકરાના ફેમિલીવાળા, સપોર્ટ તો બિલકુલ બી નથી. પણ લાલો ઘરમાંથી ઝઘડીને જતો રહે છે. એમને એક પેસેન્જર મળે છે. હવે પેસેન્જર જ્યારે મળે છે ને ત્યારે એ પેસેન્જરના પાસે એક બેગ હોય છે અને બેગમાં ભરચક રૂપિયા ભર્યા હોય છે. તો લાલાની દિમાગની બત્તી ફરે છે કે ભાઈ, આ બેગ અગર મને મળી જાય ને તો મારું તદ્દન દેવું ચૂકવાઈ જાય અને હું એકદમ સારા, મતલબ કે બહુ આગળ નીકળી જાઉં, એ રીતનો વિચાર છે. લાલો એ પેસેન્જરનો પીછો કરે છે. હવે પીછો કરતા કરતા દૂર એક જગ્યાએ ફાર્મ હાઉસમાં પહોંચી જાય છે. લાલો પણ પીછો કરતા કરતા ફાર્મ હાઉસની અંદર જતો રહે છે. જ્યારે એ પેસેન્જર બહાર નીકળી જાય છે ઘરની બહાર, તો લાલો ત્યાં ફસાઈ જાય છે. હવે મૂવી રિયલીમાં ચાલુ થાય છે. લાલો ત્યાં ફસાઈ જાય છે. હવે નીકળવું કેવી રીતે? આપણે કહીએ છીએ ને દોસ્તો, ગુજરાતીમાં કહેવત છે, માંગો 20 આપે 30, મારો દ્વારિકાધીશ. જય હો દ્વારિકાધીશ, કૃષ્ણ સદા સહાયતે. એનો મતલબ એ કે ભાઈ જય હો દ્વારિકાધીશ કહી દઈએ એટલે આપણા બધા દુઃખોનું નિવારણ થઈ જાય. હવે લાલો ત્યાં ફાર્મ હાઉસમાં ફસાઈ ચૂક્યો છે. એક દિવસ થઈ જાય છે, 2 દિવસ થઈ જાય છે, 3 દિવસ થઈ જાય છે, 4 દિવસ થઈ જાય છે, ઘણા દિવસો નીકળી જાય છે. હવે ત્યાં પાણી પણ નથી, ખાવાનું તો પહેલેથી જ નહોતું, અને બહાર નીકળવા માટે જે બારી બહારના છે ત્યાં ગાડી અડવા જઈએ તો કરંટ લાગે છે. તો હવે ત્યાંથી બહાર નીકળવું કેવી રીતે? તો ફરીથી એન્ટ્રી થાય છે બીજા લાલાની, એનો મતલબ દ્વારિકાધીશની, કૃષ્ણ ભગવાનની. મૂવીમાં શરૂઆતમાં જ એન્ટ્રી થઈ જાય છે, મેં તમને કીધું નથી, મૂવી જોશો તો તમને ખ્યાલ આવી જશે. પણ અહીંયા એન્ટ્રી ફરીથી થઈ જાય છે. પછી શું થાય છે? કૃષ્ણ ભગવાન હંમેશા કહે છે, જેમને મહાભારત જોયું હોય કે શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી હોય એમને ખબર હોય કે હે અર્જુન, યુદ્ધ તો તારે જ લડવાનું છે, હું તો ફક્ત માર્ગદર્શિતા જ આપીશ. હું ધારું નહીં તો યુદ્ધ એક ક્ષણમાં ખતમ કરી શકું છું, પણ એ મારા હાથમાં નથી, યુદ્ધ તો તારે જ લડવાનું છે. તો લાલા માટે પણ એ જ વાત છે, હે લાલા, ઘરમાંથી બહાર તારે જ નીકળવાનું છે. આ ઘરમાંથી બહાર નીકળવાનો હું તને રસ્તો બતાવી શકીશ, પણ હું તને ત્યાંથી બહાર નહીં નીકાળું, કેમ કે બહાર નીકળું તો મારા માટે એક ચૂટકીનું કામ છે. સાથે સાથે હવે લાલો એટલે લાલો, યાની કે કોમન મેન જે આપણો લાલો છે એ, અને ભગવાન કૃષ્ણ જે લાલાના કિરદારમાં છે એ. હવે જે ભગવાન કૃષ્ણનો જે કિરદાર નિભાવ્યો છે શ્રુહદ ગોસ્વામીએ, સિમ્પલ સાદગી, અને જ્યારે તમે એ કેરેક્ટર જોશો એટલે તમને લાગશે કે ભાઈ રિયલીમાં ભગવાન કૃષ્ણ આવા સાદગી ભર્યા હશે. મોઢા ઉપર એક સ્માઇલ, અનોખી સ્માઇલ, હસવાનું અને બોલવાનું, જે ઠેરાવથી ડાયલોગ પણ બોલ્યા છે ને શ્રુહદ ગોસ્વામી, લાજવાબ ડાયલોગ બોલ્યા છે. હવે અહીંયા થાય છે શું કે ભાઈ બહાર નીકળવું છે, પણ બહાર નીકળીને તો આપણે શું કરવાના છે? ગલત સંગત જ કરવાના છીએ, લોભ લાલચ તો આપણે છોડવાના નથી. તો ભગવાન તમારી સહાયતા કરે કેવી રીતે? કે ભાઈ તમને તો પાઠ ભણાવવાનો છે. તો મૂવીનો સાર એ જ છે કે અગર તમારા કર્મ સારા હશે તો કૃષ્ણ સદા સહાયતે, કૃષ્ણ સદા સર્વત્ર. તમે પોતાની અંતર આત્મામાં જ ઝાંકી લો તો તમને ભગવાન કૃષ્ણ મળી જશે. લાલો મૂવી આ જ કહેવા માંગે છે. લાલો મૂવી તમને ઇન શોર્ટ હું લાસ્ટમાં એક સાર આપવા માંગુ તો એ કહેવા માંગે છે ને કે આજના વાતાવરણમાં આપણે જોઈએ છીએ કે ઘણા લોકોના સ્ટેટસ હોય છે કે જય હો દ્વારિકાધીશ, બાયોમાં જોઈએ તો કૃષ્ણ સદા સહાય તે, કૃષ્ણ બ્લેસ you, Krishna મારો જીવ, my life line Krishna, આવા બાયો હોય છે અને એમાં કોઈ ખોટી વાત પણ નથી, પણ એમના કર્મકાંડ જોઈએ તો એકદમ વિપરીત હોય છે. એટલે એ જ કહેવાનું છે કે ભાઈ ભગવાન કૃષ્ણ યા ભગવાન છે એ તમારા કર્મકાંડ જોવે છે, તમારા વોટ્સઅપ સ્ટેટસ અને બાયો નથી જોતા, કેમ કે એમની પાસે મોબાઈલ નથી.
હવે આ મૂવીનો સાર એ જ છે કે તમારા કર્મ સારા હશે તો તમારે ભગવાનને શોધવાની કંઈ જરૂર નથી, ભગવાન તમને તમારી અંતર આત્મામાં જ મળી જશે. પણ આપણે તો શું આસપાસનું વાતાવરણ જ જોઈએ છે, લોકો પોતપોતાના જ નથી. અને લાલો મૂવીમાં એ બખૂબી આપણને દેખાડ્યું છે. લાલો મૂવી એટલે લાજવાબ. મેં લાસ્ટમાં જોયું છે, પણ હું તમને કહી શકું કે હજુ સુધી તમે લાલો મૂવી જોયું નથી અને તમારો જોવાનો કોઈ પ્લાન છે તો જોઈ નાખો લાલો મૂવી. અને બીજી વાત, લાલો મૂવીનું જે બજેટ હતું ને 50 લાખનું બજેટ હતું, પણ અત્યાર સુધી લાલો મૂવીનું કલેક્શન થઈ ચૂક્યું છે 27 કરોડ. તો લાલો મૂવી જોવાનું તો બને છે. બાકી તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારિકાધીશ.